Om shanti. ત્રણ દસ બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, રાવણનો કાયદો છે આસુરી મત, જુઠ્ઠું બોલવું. બાપનો કાયદો છે શ્રીમત, સાચું બોલવું. પ્રશ્ન છે, કઈ વાતનો વિચાર કરી બાળકોને આશ્ચર્ય થવું જોઈએ? ઉત્તર છે, પહેલું, કેવું આ બેહદનું વન્ડરફુલ નાટક છે. જે ફીચર્સ, જે act second by second pass થયું તે ફરી હુબહુ રિપીટ થશે, પુનરાવર્તન થશે. કેટલું વન્ડર છે, આશ્ચર્ય છે. જે એકના ફીચર્સ ન મળે બીજા બીજા સાથે, એકનો ચહેરો બીજાની સાથે મળતો નથી. બીજું, કેવી રીતે બેહદના બાપ આવીને આખા વિશ્વની સદગતિ કરે છે, ભણાવે છે, આ પણ વન્ડર છે. ઓમ શાંતિ. રૂહાની બાપ શિવ પોતાના રૂહાની બાળકોને, શાલિગ્રામોને સમજાવી રહ્યા છે. શું સમજાવી રહ્યા છે? સૃષ્ટિના આદિ, મધ્ય, અંતના રહસ્ય સમજાવે છે. અને આ સમજાવવા વાળા એક જ બાપ છે. બીજા તો જે પણ આત્માઓ અથવા શાલિગ્રામ છે, બધાના શરીરના નામ છે. બાકી એક જ પરમ આત્મા છે જેમને શરીર નથી. એ પરમ આત્માનું નામ છે શિવ. એમને જ પતિત પાવન પરમાત્મા કહેવાય છે. એ જ આપ બાળકોને આખા વિશ્વના આદિ, મધ્ય, અંતના રહસ્ય સમજાવી રહ્યા છે. પાર્ટ ભજવવા માટે તો બધા અહીં આવે છે. આ પણ સમજાવ્યું છે, વિષ્ણુના બે રૂપ છે, શંકરનો તો કોઈ પાર્ટ નથી. આ બધું બાપ સમજાવે છે. બાપ ક્યારે આવે છે? જ્યારે નવી સૃષ્ટિની સ્થાપના અને જૂનીનો વિનાશ થવાનો છે. બાળકો જાણે છે, નવી દુનિયામાં એક આદિ સનાતન દેવી દેવતા ધર્મની સ્થાપના થાય છે.
એ તો પરમપિતા પરમાત્મા સિવાય બીજું કોઈ કરી જ ન શકે. એક એ જ એક પરમાત્મા છે જેમને પરમાત્મા કહેવાય છે. એમનું નામ છે શિવ. એમના શરીરનું નામ નથી પડતું. બીજા જે પણ છે બધાના શરીરના નામ પડે છે. એ પણ સમજો છો. મુખ્ય મુખ્ય જે છે એ તો બધા આવી ગયા છે. ડ્રામાનું ચક્ર ફરતા ફરતા હવે અંત આવ્યો છે. અંતમાં બાપ જ જોઈએ. એમની જયંતી પણ મનાવે છે. શિવ જયંતી પણ આ સમયે મનાવે છે જ્યારે દુનિયા બદલાવાની છે. ઘોર અંધારાથી ઘોર રોશની થાય છે, અજવાળું થાય છે. અર્થાત દુઃખધામથી સુખધામ બનવાનું છે. બાળકો જાણે છે પરમપિતા પરમાત્મા શિવ એક જ વાર પુરુષોત્તમ સંગમ યુગ પર આવે છે. જૂની દુનિયાનો વિનાશ, નવી દુનિયાની સ્થાપના કરવા. પહેલા નવી દુનિયાની સ્થાપના, પછી જૂની દુનિયાનો વિનાશ થાય છે. બાળકો સમજે છે ભણીને આપણે હોશિયાર થવાનું છે અને દૈવી ગુણ પણ ધારણ કરવાના છે. આસુરી ગુણને પલટાવવાના છે. દૈવી ગુણો અને આસુરી ગુણોનું વર્ણન ચાર્ટમાં દેખાડવાનું હોય છે. સ્વયંને જોવાના છે, અમે કોઈને હેરાન તો નથી કરતા, જૂઠું તો નથી બોલતા, શ્રીમતની વિરુદ્ધ તો નથી ચાલતા. જૂઠું બોલવું, કોઈને દુઃખ આપવું, હેરાન કરવા, આ છે રાવણનો કાયદો અને એ છે રામનો કાયદો. શ્રીમત અને આસુરી મતનું ગાયન પણ છે. અડધો કલ્પ ચાલે છે આસુરી મત, જેનાથી મનુષ્ય અસુર, દુખી, રોગી બની જાય છે. પાંચ વિકાર પ્રવેશ થઈ જાય છે. બાપ આવીને શ્રીમત આપે છે. બાળકો જાણે છે શ્રીમતથી આપણને દૈવી ગુણ મળે છે.
આસુરી ગુણોને બદલાવાના છે. જો આસુરી ગુણ રહી જશે તો પદ ઓછું થઈ જશે. જન્મ જન્માંતરના પાપોનો બોજો જે માથા પર છે, નંબરવાર પુરુષાર્થ અનુસાર હલકો થઈ જશે. આ પણ સમજો છો કે હમણાં આ છે પુરુષોત્તમ સંગમ યુગ. બાપ દ્વારા હમણાં દૈવી ગુણ ધારણ કરી નવી દુનિયાના માલિક બને છે, તો સિદ્ધ થાય છે જૂની દુનિયા જરૂર ખલાસ થવાની જ છે. નવી દુનિયાની સ્થાપના બ્રહ્માકુમાર કુમારીઓ દ્વારા થવાની છે. આ પણ પાક્કો નિશ્ચય છે, એટલે સર્વિસ પર લાગેલા છે. કોઈ ન કોઈનું કલ્યાણ કરવાની મહેનત કરતા રહે છે. તમે જાણો છો આપણા ભાઈ બહેન કેટલી સર્વિસ કરે છે, બધાને બાપનો પરિચય આપતા રહે છે. બાપ આવ્યા છે જરૂર, પહેલા પહેલા થોડાને જ મળશે, પછી વૃદ્ધિ થતી રહેશે. એક બ્રહ્મા દ્વારા કેટલા બ્રહ્મા કુમાર બને છે. બ્રાહ્મણ કુળ તો જરૂર જોઈએ ને. તમે જાણો છો આપણે બધા બ્રહ્મા કુમાર કુમારીઓ છીએ. શિવ બાબાના બાળકો બધા ભાઈ ભાઈ છીએ. અસલમાં ભાઈ ભાઈ છે, પછી પ્રજાપિતા બ્રહ્માના બનવાથી ભાઈ બહેન બને છે. પછી દેવતા કુળમાં જશે તો સંબંધની વૃદ્ધિ થતી જશે. આ સમયે બ્રહ્માના બાળકો અને બાળકીઓ છે તો એક જ કુળ થયું. આને ડિનાઇસ્ટી નહીં કહેવાશે, રાજધાની નહીં કહેવાશે. રાજાઈ નથી કૌરવોની, નથી પાંડવોની. રાજધાની ત્યારે હોય છે જ્યારે રાજા રાણી નંબરવાર ગાદી પર બેસે છે. હમણાં તો છે જ પ્રજાનું પ્રજા પર રાજ્ય. શરૂથી લઈને પવિત્ર ડિનાઇસ્ટી અને અપવિત્ર ડિનાઇસ્ટી ચાલી આવી છે. પવિત્ર ડિનાઇસ્ટી દેવતાઓની જ ચાલી છે. બાળકો જાણે છે પાંચ હજાર વર્ષ પહેલા હેવન હતું, સ્વર્ગ હતું, તો પવિત્ર ડિનાઇસ્ટી હતી. એમના ચિત્ર પણ છે. મંદિર કેટલા આલીશાન બનેલા છે.
બીજા કોઈના મંદિર નથી. આ દેવતાઓના જ ખૂબ મંદિર છે. બાળકોને સમજાવ્યું છે કે બીજા બધાના શરીરના નામ બદલાય છે, આમનું જ નામ શિવ ચાલ્યું આવ્યું છે. શિવ ભગવાન ઉવાચ. કોઈ પણ દેહધારીને ભગવાન નથી કહેવાતા. બાપ વગર બીજા કોઈ બાપનો પરિચય આપી ન શકે, કારણ કે તે તો બાપને જાણતા જ નથી. અહીં પણ ઘણા છે જેમની બુદ્ધિમાં નથી આવતું. બાપને કેવી રીતે યાદ કરીએ? મૂંઝાય છે. આટલું નાનું બિંદુ એને કેવી રીતે યાદ કરીએ? શરીર તો મોટું છે, તેને જ યાદ કરતા રહે છે. આ પણ ગાયન છે, ભ્રુકુટીની વચ્ચે ચમકે છે સિતારો, અર્થાત આત્મા સિતારા જેવો છે. આત્માને શાલિગ્રામ કહેવાય છે. શિવલિંગની પણ મોટા રૂપમાં પૂજા થાય છે. જેમ આત્માને જોઈ નથી શકતા, શિવ બાબા પણ કોઈને દેખાતા નથી. ભક્તિ માર્ગમાં બિંદુની પૂજા કેવી રીતે કરે? કારણ કે પહેલા પહેલા શિવ બાબાની અવ્યભિચારી પૂજા શરૂ થાય છે ને, તો પૂજા માટે જરૂર મોટી ચીજ જોઈએ. શાલિગ્રામ પણ મોટા ઈંડા જેવા બનાવે છે. એક તરફ અંગૂઠા જેવા પણ કહે છે અને પછી સિતારો પણ કહે છે. હવે તમારે એક વાત પર સ્થિત રહેવાનું છે. અડધો કલ્પ મોટી ચીજની પૂજા કરી છે. હવે પછી બિંદુ સમજવું એમાં મહેનત પણ છે. જોઈ નથી શકતા, આ બુદ્ધિથી જાણી શકાય છે. શરીરમાં આત્મા પ્રવેશ કરે છે, જે પછી નીકળે છે. કોઈ જોઈ તો નથી શકતા. મોટી ચીજ હોય તો દેખાય પણ. બાપ પણ એવું બિંદુ છે, પરંતુ એ જ્ઞાનના સાગર છે. બીજા કોઈને જ્ઞાનના સાગર નહીં કહેવાશે. શાસ્ત્ર તો છે ભક્તિ માર્ગના. આટલા બધા વેદ શાસ્ત્ર વગેરે કોણે બનાવ્યા? કહે છે વ્યાસે બનાવ્યા. ક્રાઇસ્ટના આત્માએ કોઈ શાસ્ત્ર બનાવ્યા નથી. આ તો પછી મનુષ્ય બેસીને બનાવે છે. જ્ઞાન તો તેમાં નથી. જ્ઞાન સાગર છે જ એક બાપ. શાસ્ત્રોમાં જ્ઞાનની સદગતિની વાતો નથી. દરેક ધર્મવાળા પોત પોતાના ધર્મ સ્થાપકને યાદ કરે છે.
દેહધારીને યાદ કરે છે. ક્રાઇસ્ટનું પણ ચિત્ર છે ને? બધાના ચિત્ર છે. શિવ બાબા તો છે જ પરમ આત્મા. હમણાં તમે સમજો છો આત્માઓ બધા છે બ્રધર્સ, ભાઈ ભાઈ. બ્રધર્સમાં જ્ઞાન હોઈ ન શકે. જે કોઈને જ્ઞાન આપીને સદગતિ કરે. સદગતિ કરવા વાળા છે જ એક બાપ. આ સમયે બ્રધર્સ પણ છે અને બાપ પણ છે. બાપ આવીને આખા વિશ્વના આત્માઓને સદગતિ આપે છે. વિશ્વના સદગતિ દાતા છે જ એક. શ્રી શ્રી એક એકસો આઠ જગત ગુરુ કહો અથવા વિશ્વના ગુરુ કહો, વાત એક જ છે. હમણાં તો છે જ આસુરી રાજ્ય. સંગમ પર જ બાપ આવીને આ બધી વાતો સમજાવે છે. તમે જાણો છો બરાબર, હવે નવી દુનિયાની સ્થાપના થઈ રહી છે અને જૂની દુનિયાનો વિનાશ થાય છે. આ પણ સમજાવ્યું છે, પતિત પાવન એક જ નિરાકાર બાપ છે. કોઈ દેહધારી પતિત પાવન હોઈ ન શકે. પતિત પાવન પરમાત્મા જ છે. જો પતિત પાવન સીતારામ પણ કહે તો પણ બાપે સમજાવ્યું છે, ભક્તિનું ફળ આપવા ભગવાન આવે છે. તો બધી જ સીતાઓ થઈ બ્રાઇડ્સ અને બ્રાઇડગ્રૂમ એક રામ, જે બધાને સદગતિ આપવા વાળા છે. આ બધી વાતો બાપ જ સમજાવે છે. ડ્રામા અનુસાર તમે જ ફરી પાંચ હજાર વર્ષ પછી આ વાતો સાંભળશો. હમણાં તમે બધા ભણી રહ્યા છો. સ્કૂલમાં કેટલા અનેક ભણે છે. આ બધો ડ્રામા બનેલો છે. જે સમયે જે ભણે છે, જે એક્ટ ચાલે છે, તે જ એક્ટ ફરી કલ્પ પછી હુબહુ હશે. હુબહુ પાંચ હજાર વર્ષ પછી ફરી ભણશે. આ અનાદિ ડ્રામા બનેલો છે. જે પણ જોશો સેકન્ડ બાય સેકન્ડ નવી ચીજ દેખાશે. ચક્ર ફરતું રહેશે. નવી નવી વાતો તમે જોતા રહેશો. હવે તમે જાણો છો આ પાંચ હજાર વર્ષનો ડ્રામા છે જે ચાલતો રહે છે.
આની ડિટેલ, વિસ્તાર તો ખૂબ છે, મુખ્ય મુખ્ય વાતો સમજાવાય છે. જેમ કહે છે પરમાત્મા સર્વવ્યાપી છે. બાપ સમજાવે છે હું સર્વવ્યાપી નથી. બાપ આવીને સ્વયંનો અને રચનાના આદિ મધ્ય અંતનો પરિચય આપી રહ્યા છે. તમે હવે જાણો છો બાપ કલ્પ કલ્પ આવે છે આપણને વારસો આપવા. આ પણ ગાયન છે બ્રહ્મા દ્વારા સ્થાપના. આમાં સમજણ ખૂબ સરસ છે. વિરાટ રૂપનો પણ અર્થ જરૂર હશે ને? પરંતુ બાપ સિવાય ક્યારેય કોઈ સમજાવી ન શકે. ચિત્ર તો ખૂબ છે, પરંતુ એકની પણ સમજણ કોઈની પાસે નથી. ઊંચામાં ઊંચા શિવ બાબા છે, એમનું પણ ચિત્ર છે, પરંતુ જાણતા કોઈ નથી. અચ્છા, પછી સૂક્ષ્મ વતન છે, એને છોડી દો, એની જરૂર જ નથી. હિસ્ટ્રી જ્યોગ્રાફી અહીંની સમજાવવાની હોય છે, ત્યાં તો છે સાક્ષાત્કારની વાત. જેમ અહીં આમનામાં બાપ સમજાવે છે એમ સૂક્ષ્મ વતનમાં કર્માતીત શરીરમાં બેસીને આમને મળે છે અથવા બોલે છે. બાકી ત્યાં તો વર્લ્ડની એટલે કે દુનિયાની હિસ્ટ્રી જ્યોગ્રાફી નથી. હિસ્ટ્રી જ્યોગ્રાફી અહીંની છે, બાળકોની બુદ્ધિમાં બેસેલું છે. સતયુગમાં દેવી દેવતા હતા, જેને પાંચ હજાર વર્ષ પૂરા થયા છે. આ આદિ સનાતન દેવતા ધર્મની સ્થાપના કેવી રીતે થઈ આ પણ કોઈ જાણતું નથી. બીજા ધર્મોની સ્થાપના વિશે તો બધા જાણે છે, પુસ્તક વગેરે પણ છે. લાખો વર્ષની તો વાત જ ન થઈ શકે. આ તો બિલકુલ ખોટું છે, પરંતુ મનુષ્યોની બુદ્ધિ કંઈ કામ નથી કરતી. દરેક વાત બાપ સમજાવે છે. મીઠા મીઠા બાળકો, સારી રીતે ધારણ કરો. મુખ્ય વાત છે બાપની યાદ. આ યાદની જ દોડ છે, રેસ થાય છે ને. કોઈ એકલા એકલા દોડે છે, કોઈ જોડી સાથે બાંધીને પછી દોડે છે. અહીં જે જોડી છે તે સાથે દોડ લગાવવાની પ્રેક્ટિસ કરે છે. વિચારે છે સતયુગમાં પણ આવી રીતે સાથે જોડી બની જઈએ.
ભલે નામરૂપ તો બદલાઈ જાય છે, તે જ શરીર થોડું મળે છે, શરીર તો બદલાતા રહે છે. સમજે છે આત્મા એક શરીર છોડી બીજું લે છે, ફીચર્સ તો બીજા હશે, પરંતુ બાળકોને વંડર લાગવું જોઈએ. જે ફીચર્સ, જે એક્ટ સેકન્ડ બાય સેકન્ડ પસાર થઈ તે ફરી હુબહુ પાંચ હજાર વર્ષ પછી રિપીટ થવાની છે. કેટલું વન્ડરફુલ આ નાટક છે, બીજું કોઈ સમજાવી ન શકે. તમે જાણો છો આપણે બધા પુરુષાર્થ કરીએ છીએ, નંબરવાર તો બનીશું જ, બધા તો કૃષ્ણ નહીં બનશે. ફીચર્સ બધાના ડિફરન્ટ હશે, અલગ હશે. કેટલું મોટું વન્ડરફુલ નાટક છે. એકના ફીચર્સ ન મળે બીજા સાથે, એ જ હુબહુ ખેલ રિપીટ થાય છે. આ બધા વિચાર કરી આશ્ચર્ય થાય છે, કેવી રીતે બેહદના બાપ આવીને ભણાવે છે. જન્મ જન્માંતર તો ભક્તિ માર્ગના શાસ્ત્ર વગેરે વાંચતા આવ્યા, સાધુઓની કથા વગેરે પણ સાંભળી. હવે બાપ કહે છે ભક્તિનો સમય પૂરો થયો, હવે ભક્તોને ભગવાન દ્વારા ફળ મળે છે. એ નથી જાણતા ભગવાન ક્યારે કયા રૂપમાં આવશે. ક્યારેક કહે છે શાસ્ત્ર વાંચવાથી ભગવાન મળશે, ક્યારેક કહે છે અહીં આવશે. શાસ્ત્રોથી જ જો કામ થઈ જાત તો પછી બાપને શા માટે આવવું પડે? શાસ્ત્ર વાંચવાથી જ ભગવાન મળી જાય તો બાકી ભગવાન આવીને શું કરશે? અડધો કલ્પ તમે આ શાસ્ત્ર વાંચતા વાંચતા તમો પ્રધાન જ બનતા આવ્યા છો. તો બાળકોને સૃષ્ટિનું ચક્ર પણ સમજાવતા રહે છે અને દેવી ચલન પણ જોઈએ. એક તો કોઈને દુઃખ નથી આપવાનું, એવું નથી કોઈને વિષ જોઈએ, વિકાર જોઈએ છે તે નથી આપતા તો આ કઈ દુઃખ આપવું છે? એવું તો બાપ કહેતા નથી. કોઈ એવા પણ બુદ્ધુ નીકળે છે જે કહે છે બાબા કહે છે ને કોઈને દુઃખ નથી આપવાનું, હવે આ વિષ માંગે છે તો એમને આપવું જોઈએ, નહીં તો આ પણ કોઈને દુઃખ આપવું થયું ને. આવું સમજવા વાળા મૂઢમતી પણ છે. આ બાપ તો કહે છે પવિત્ર જરૂર બનવાનું છે.
આસુરી ચલન અને દૈવી ચલનની પણ સમજ જોઈએ. મનુષ્ય તો આ પણ નથી સમજતા, તો તે કહી દે છે આત્મા નિર્લેપ છે, કંઈ પણ કરો, કંઈ પણ ખાઓ પીઓ, વિકારમાં જાઓ, કોઈ વાંધો નથી, એવું પણ શીખવાડે છે. કેટલાને પકડીને લઈ આવે છે. બહાર પણ વેજીટેરિયન એટલે કે શાકાહારી ખૂબ રહે છે. વિદેશમાં પણ જરૂર સારું છે ત્યારે તો વેજીટેરિયન બને છે. બધી જ જાતિઓમાં વૈષ્ણવ હોય છે. છી છી ચીજ નથી ખાતા. માઇનોરિટી હોય છે, થોડા એવા હોય છે. તમે પણ માઇનોરિટી છો. આ સમયે તમે કેટલા થોડા છો, ધીરે ધીરે વૃદ્ધિ થતી જશે. બાળકોને આ જ શિક્ષા મળે છે, દૈવી ગુણ ધારણ કરો. છી છી વસ્તુ એવી કોઈના હાથની બનાવેલી ન ખાવી જોઈએ. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, પોતાના ચાર્ટમાં જોવાનું છે. પહેલું, અમે શ્રીમતની વિરુદ્ધ તો નથી ચાલતા. બીજું, જુઠ્ઠું તો નથી બોલતા. ત્રીજું, કોઈને હેરાન તો નથી કરતા. દૈવી ગુણ ધારણ કર્યા છે. બીજું, ભણતરની સાથે સાથે દૈવી ચલન ધારણ કરવાની છે. પવિત્ર જરૂર બનવાનું છે. કોઈ પણ છીછી વસ્તુઓ નથી ખાવાની. પૂરા વૈષ્ણવ બનવાનું છે. રેસ એટલે કે દોડ કરવાની છે. આજનું વરદાન, બાપના ફરમાન પર બુદ્ધિને ખાલી રાખવા વાળા વ્યર્થ તથા વિકારી સપનાઓથી પણ મુક્ત ભવ. બાપનું ફરમાન છે કે સૂતી વખતે સદા પોતાની બુદ્ધિને ક્લિયર કરો. ભલે સારું કે ખરાબ, બધું બાપને હવાલે કરી પોતાની બુદ્ધિને ખાલી કરો. બાપને આપીને બાપની સાથે સૂઈ જાઓ, એકલા નહીં. એકલા સુવો છો અથવા વ્યર્થ વાતોનું વર્ણન કરતા કરતા સુવો છો ત્યારે વ્યર્થ અથવા વિકારી સ્વપ્ન આવે છે.
આ પણ અલબેલાપણું છે. આ અલબેલાપણાને છોડી ફરમાન પર ચાલો તો વ્યર્થ અથવા વિકારી સ્વપ્નથી મુક્ત થઈ જશો. સ્લોગન છે, તકદીરવાન આત્માઓ જ સાચી સેવા દ્વારા સર્વના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. ઓમ શાંતિ.